મોરબી જિલ્લાના માળિયા શહેરમાં ફારૂક હબીબ જામની બાર દુકાનો બુલડોઝર દ્વારા દૂર કરાઈ. માળિયા શહેરમાં તાજેતરમાં ફારૂક હબીબ જામ નામના આરોપી સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. ફારૂક પર હત્યા સહિત આઠ ગુનાઓ નોંધાયેલા છે અને થોડા સમય પહેલા માળિયામાં થયેલ ફાયરિંગ અને હત્યાના બનાવમાં પણ તેની સંડોવણી હતી. પોલીસે પાલિકાની જગ્યામાં ઊભી કરેલ તેની બાર દુકાનોને બુલડોઝર દ્વારા દૂર કરી છે. આ કાર્યવાહી દરમિયાન અન્ય બત્રીસ જેટલા કાચા પાકા દબાણોને પણ દૂર કરવામાં આવ્યા છે, જેનાથી કુલ ચુમ્માલીસ દબાણોનો સફાયો કરીને સરકારી જમીન મુક્ત કરવામાં આવી છે. પોલીસ બંદોબસ્ત વચ્ચે આ કામગીરી પૂર્ણ કરવામાં આવી, જેનાથી સ્થાનિક લોકોમાં સુરક્ષા અને વિશ્વાસનો માહોલ સર્જાયો છે. ફારૂક હબીબ જામ સામેની આ કાર્યવાહીથી સ્પષ્ટ સંદેશો આપવામાં આવ્યો છે કે ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા લોકો સામે કડક પગલાં લેવામાં આવશે. આથી શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધારવા માટે તંત્ર પ્રતિબદ્ધ છે. આ પ્રકારની કાર્યવાહીથી સ્થાનિક સમુદાયમાં સુરક્ષા અને શાંતિનો માહોલ જાળવવામાં મદદ મળશે અને સામાજિક તત્વોને કડક સંદેશો મળશે કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સહન કરવામાં નહીં આવે.